ઝવેરચંદ મેઘાણી કૃત સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકમાંથી વાર્તા સાંઈ નેહડી. મધરાત હતી. બારે મેઘ ખાંગા બની અને તૂટી પડ્યા હતા. જગતને જાણે બોળી દેશે એવા પાણી ઘેરી વળ્યા હતા. ઊંચે આભ ભાંગે તેવા કડાકા ભડાકા અને નીચે મહાસાગરે માજા મેલી હોય તેવું જળબંબાકાર. વચ્ચે ફક્ત ઊંચા ડુંગરા અને પેટાળે નાના નેસડા જ અનામત હતા. અંધારે આશાના ઝાંખા દીવડા ઘડી ઘડી નેસમાંથી ટમટમતા હતા. સમજદાર ઘોડો એક દીવાને અંધારે અંધારે ડુંગરાળ જમી ઉપર ડાબલા ઠેરવતો ઠેરવતો ચાલ્યો જાય છે. પોતાના ગળે બાજેલો અસવાર જરીકેય જોખમાય ન જાય એવી રીતે તે ઠેરવી ઠેરવી અને ઘોડો ડાબલા માંડે છે. વીજળીને ચમકારે નેસડા વર્તાય છે. ચડતો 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 ઘોડો ઝૂંપડાની ઓસરી પાસે આવી અને ઊભો રહ્યો. ઊભીને એણે દુબળા ગળાની હાવળ દીધી. સુસવાટા દેતા પવનમાં ઘોર અંધારે ઝૂંપડીનું કમાડ ઉઘડ્યું. અંદરથી એક કામડી ઓઢેલી સ્ત્રી બહાર નીકળી. પૂછ્યું, કોણ? જવાબમાં ઘોડાએ ઝીણી હાવળ કરી, પણ કોઈ અસવારનો બોલાસ ન આવ્યો. નેસડાની રહેનારી નિર્ભય હતી. ઢુકડી આવી. ઘોડાના મોં ઉપર હાથ ફેરવ્યો. ઘોડાએ જીભેથી માયાળુ હાથ ચાટી લીધો. માથે કોણ છે મારા બાપ? કહી બાઈએ ઘોડાની પીઠ ઉપર હાથ ફેરવ્યો. લાગ્યું કે અસવાર છે. અસવાર ટાઢો હિમ થઈને ઢળી પડ્યો છે અને ઘોડાની ડોકે અસવારના બે હાથની માડા ગાંઠ વળી છે. વીજળીનો ઝબકારો થયો, તેમાં અસવાર પૂરેપૂરો દેખાણો. જે હોય એ નિરાધાર છે, આંગણે આવ્યો છે, જગદંબા લાજ રાખજે. આટલું કહી બાઈએ અસવારને ઘોડા ઉપરથી ખેંચી લીધો. તેડીને ઘરમાં લઈ ગઈ. ખાટલે સુવડાવ્યો. ઘોડાને ઓસરીમાં બાંધી દીધો. આદમી જીવે છે કે નહીં? બાઈએ એના હૈયા ઉપર હાથ મૂકી જોયો. ઊંડા ઊંડા ધબકારા ચાલતા લાગ્યા. સ્ત્રીના અંતરમાં આશાનો તણખો ઝર્યો. ઝટ ઝટ સગડી ચેતવી. અડાયા છાણા અને ડુંગરાવ લાકડાનો દેવતા થયો. ગોટા ધગાવીને સ્ત્રી એ ટાઢાબોળ શરીરને શેકવા લાગી પડી. ઘરમાં બીજું કોઈ નહોતું. શેક્યું શેક્યું, પહોર સુધી શેક્યું, પણ શરીરમાં સળવળાટ થતો નથી. બેભાન પુરુષને ભાન વળતું નથી, છતાં જીવતો છે. ઊંડા ઊંડા ધબકારા તો ચાલી રહ્યા છે. શું કરું? મારે આંગણે છતે જીવે આ નર આવ્યો તે શું બેઠો નહીં થાય? હું ચારણ, મારે શંકર અને શેષનાગ સમા કુળના પખા, અને આ હત્યા શું મારે માથે ચડશે? સ્ત્રીનો જીવ મૂંઝાવા માંડ્યો. ઉપાય જડતો નથી. માનવી જેવા માનવીનું ખોડિયું પોતાની સામે મરવા પડ્યું છે. ઓચિંતો એના અંતરમાં અજવાસ પડ્યો. પહાડોની રહેનારીને પહાડી વિદ્યાનું ઓસાણ ચડ્યું. ઘડીક તો થડકીને થંભી ગઈ. ફરક નહીં, દીવો તો નથી, પણ ઈશ્વર પંડે અંધારે ભાળે છે ને. આ મળમૂતરની ભરેલી કુડી કાયા બીજે ક્યાં કામ લાગશે? અને આ તો મળું છે, મારું પેટ છે, ફરક નહીં. જુવાન ચારણીએ પોતાનું શરીર એક ઠરેલા ખોડિયા પડખે લાંબુ કર્યું. કામડીની સોળ તાણી લીધી. પોતાની હુંફાળી ગોદમાં એ પુરુષને શરીરનો ગરમાવો આપવા લાગી.
ધીરે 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 ધબકારા વધ્યા, અંગ ઊના થવા લાગ્યા, શરીર સળવળ્યું અને સ્ત્રીએ ઊભી થઈ અને લુગડા સંભાળ્યા. ટોયલી ભરીને એ પુરુષના મોંમાં દૂધ ટોયું. પ્રભાતે પુરુષ બેઠો થયો. ચકડ વકડ ચારે બાજુ જોવા માંડ્યો. એણે પૂછ્યું, હું ક્યાં છું? તમે કોણ છો બોન? તું તારી ધર્મની બોનને ઘેરે છો બાપ, બીસમાં. બાઈએ બધી વાત કહી. આદમી ઉઠી અને એના પગમાં પડી ગયો. બાઈએ પૂછ્યું, તું કોણ છો ભા? બોન, હું એભલવડો. એભલવડો? તળાજુ? તું દેવરાજ એભલ? હા બોન, એ પંડે જ. હું દેવતો નથી, પણ માનવીના પગની રજ છું. તારી આ દશા એભલ? હા આય, સાત વર્ષે હું આજ મેં વાળી શક્યો. શું બન્યું તું ભાઈ? તળાજા માથે સાત દુકાળ પડ્યા આય. મારી વસ્તી ધા દેતી હતી. આભમાં ઘટાટોપ વાદળ, પણ ફોરુંય ન પડે. તપાસ કરતા કરતા ખબર પડી કે આય ભોમ સળગી રહી છે. તેમાં એક કાળિયાર લીલાડું ચરે છે. કાળિયાર હાલે ત્યાં લીલા તરણાની કેડી ઉગતી આવે છે ને એના શિંગડામાંથી પાણીની અખંડ ધાર થતી આવે છે. આ કૌતુક શું? પૂછતા પૂછતા વાવડ મળ્યા કે એક વાણિયાએ પોતાની ઝારની ખાણો ખપાવવા સાટું શ્રાવકના કોઈ જાતિ પાસે દોરો કરાવી કાળિયારના શિંગડામાં ડગડી પાડી તેમાં દોરો ભરી અને ડગડી બંધ કરી બારે મેઘ બાંધ્યા છે. એ દોરો નીકળે ત્યારે જ મેં વરસે. સાંભળીને હું ચડ્યો બોન. જંગલમાં કાળિયારનો કેડો લીધો, આઘે આઘે નીકળી પડ્યો. ડુંગરામાં કાળિયારને પાડીને શિંગડું ખોલાવ્યું ત્યાં તો મેઘ તૂટી પડ્યો. હું રસ્તો ભૂલ્યો, થીજી ગયો. પછી શું થયું તેની ખબર નથી રહી. વાહરે મારા વીરા, વારણા તારા, વધન્યા મારા બાપના, અમર કાયા તબજો વીર એભલની. તારું નામ બોન? સાઈ નેહડી. મારો ચારણ કાળ વર્તવા માવડે ઉતર્યો છે બાપ. સાત સાત વરસ વિજોગના વીત્યા, હવે તો ભેંસું હાંકીને વયો આવતો હશે. લાખેણો ચારણ છે હો. તારી વાત સાંભળીને એને ભારી હરખ થશે મારા વીરા. બોન, આજે તો શું આપવું? કંઈ જ નથી, પણ વીર પહેલી લેવા કોક દી તળાજે આવજે. ખમાતું ને વીરા, આવીશ. આરામ થયે એભલવડો ત્યાંથી ઘોડે ચડી અને ચાલી નીકળ્યો. સાત વર્ષે વરસાદ થયો. ડુંગરા લીલુડા બની ગયા છે. નદી નેરા જાય છે ખડખડિયા. એવે ટાણે ચારણો ઢોર લઈ અને પરદેશથી પાછા વળ્યા. પોતાના વહાલા ધણીને ઉમળકા ભરી સાંઈ નેહડી એભલવડાની વાત કહી સંભળાવી. ગામત્રેથી આવતા તુર્ત જ સ્ત્રીને આ પારકા માણસની વાતો ઉપર ઉભરા ઠાલવતી દેખી ચારણને ઠીક ન લાગ્યું. એમાં વળી એને કાને કોઈ પાડોશીએ ફૂંકી દીધું કે કોઈ પારકા મરદને તારી સ્ત્રીએ સાત દી સુધી ઘરની અંદર ઠાસેલો. ચારણના અંતરમાં વહેમનું વિષ રેડાઈ ગયું. પોતાની કંકુવર્ણી ચારણી ઉપર એ ટાણે કટાણે ખીજાવા માંડ્યો. છતાં ચારણી તો ચૂપ રહી અને બધા વેણ સાંભળીએ જતી હતી. એને પણ વાતની શાન તો આવી ગઈ છે. એક દિવસ ચારણ ગાય દોવે છે. ચારણીના હાથમાં વાછરું છે. અચાનક વાછડું ચારણીના હાથમાંથી વછૂટી ગાયના આવમાં પહોંચ્યું. ચારણ ખીજાયો. એની બધા દિવસની રીસ એ સમયે બહાર આવી. ચારણીને એને આંખો કાઢીને પૂછ્યું, તારા હેતુને કોને સંભાળી રહી છો?
હાથમાં સેલાયું હતું તે લઈને એણે સાઈના શરીર ઉપર કામરો પ્રહાર કર્યો. સારણીના વાહામાં ફટકો બોલ્યો. એનું મોં લાલચોળ બન્યું. થોડી વાર એ અબોલ ઊભી રહી, પણ પછી એનાથી સહેવાયું નહીં. દૂધના બોઘરામાંથી અંજળી ભરી આથમતા સૂરજ સમ્મુખ બોલી, હે સૂરજ, આજ સુધી તો ખમી ખાધું, પણ હવે બસ, હદ થઈ. જો હું પવિત્ર હોઉં તો એની ખાતરી કરાવો દાડા. એમ કહીને એણે ચારણ ઉપર અંજળી છાંટી. છાંટતા તો કોઈ સમ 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 કરતા કોઈ અંગારા છાંટ્યા હોય તેમ ચારણને રોમે રોમે આગ લાગી અને ભંભોલા ઉઠ્યા. ભંભોલા ફૂટી અને પરું ટપકવા લાગ્યું. ચારણ બેસી ગયો. નેહડીના નેણા નીતરવા લાગ્યા. થોડા દિવસમાં તો ચારણનું શરીર સડી ગયું, લોહી શોષાઈ ગયું. આંસુ સારતી સારતી નેહડી એ ગંધાતા શરીરની ચાકરી કરે છે. આખરે એક દિવસ એ કંડિયામાં રૂનો પોલ કરી અંદર પોતાના સ્વામીના શરીરને સંતાડી કંડિયો માથા ઉપર ઉપાડી સતી નેહડી એકલી ચાલતી ચાલતી તળાજે પહોંચી. રાજા એભલને ખબર કહેવરાવ્યા. રાજાએ બહેનને ઓળખી આદર સત્કારમાં ઓછપ ન રાખી, પરંતુ બહેનની પાસે કરંડિયાની અંદર શું હશે? કરંડિયો કેમ એક ઘડી પણ રેઢો મૂકતી નથી? સાની માની ઓરડામાં બેસી કેમ ભોજન કરતી હશે? ઓરડાની અંદર એ ઝીણી ઝીણી વાતો કોની સાથે કરતી હશે? એવી અનેક શંકાઓ રાજાને પડી. એકાંતે જઈને એણે બહેનના મનની વાત પૂછી. બહેને કરંડિયો ખોલીને એ ગંધાતા ગેગી ગયેલા ચારણનું શરીર બતાવ્યું. એભલના મોંમાંથી નિશ્વાસ નીકળી ગયો. બોન, બાપ આ દશા? હા બાપ, મારા કરમ. ચારણીએ બધી વાત કહી સંભળાવી. હવે કઈ ઉપાય? તેટલા માટે જ તારી પાસે આવી છું. ફરમાવો, બની શકશે? કરો પારખું. ઉપાય એક જ ભાઈ, બત્રીસ લક્ષણા પુરુષના લોહીથી આ શરીરને નવડાવું તો જ મારો ચારણ બેઠો થશે. વાહ વાહ, કોણ છે આ બત્રીસ લક્ષણો? હાજર કરું. એક તો તું અને બીજો તારો દીકરો અણો. વાહ વાહ બોન, ભાગ્ય મારા કે મારું રુધિર આપી અને તારો ચૂડો અખંડ રાખીશ. ત્યાં તો કુંવર અણાને ખબર પડી. એણે આવીને કહ્યું, બાપુ, એ પુણ્યો તો મને જ લેવા દો. બાપે પોતાના સગે હાથે જ તલવાર ચલાવી પેટના એકના એક પુત્રનું માથું વધેર્યું. ચારણીનો સ્વામી એ લોહીમાં સ્નાન કરી અને સાજો થયો, એટલે પ્રાણ સામે પ્રાણ આપીને કરજ ચુકાવ્યું. આજ પણ સાંઈ નેહડીનો ટીંબો તળાજાથી થોડે આગે ચારણોના બાબરિયા ગામ પાસે ખડો છે અને પિતા પુત્ર એભલ અણો નીચેના દુહામાં અમર બન્યા છે. સરઠા કરો વિચાર, બે વાડામાં કયો વાડો? સરનો સોપણહાર કે વાઢણહાર વખાણીએ? હે સોરઠના માનવી, વિચાર તો કરો, આ એભલ વડો અને અણો વડો બેમાંથી કોણ ચડે? કોના વખાણ કરીએ? પોતાનું શિર સોંપનાર બેટાના કે સગા દીકરાનું માથું સ્વહસ્તે વાઢી આપનાર બાપુના? આ વાર્તા સૌરાષ્ટ્રની રસધારા ભાગ એકમાંથી ઝવેરચંદ મેઘાણી દ્વારા લખાયેલી છે. આ વાર્તાનું પઠન આપને કેવું લાગ્યું? આપનો પ્રતિભાવ અમારા કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવજો.